Do like, share and subscribe.
કરજો. અત્યારે દક્ષિણ ભારતની ફિલ્મો વધારે ચાલે છે અને મારા એક ગમતા ડિરેક્ટર છે મણિરત્નમ અને એટલા જ ગમતા મ્યુઝિક ડિરેક્ટર છે AR Rahman. હું એમની એક ફિલ્મ જોતો હતો, અદિતિ રાવ હૈદરી એમાં છે. ફિલ્મનું નામ થોડુંક અઘરું છે. એ જોતો હતો ને એમાં મને આદિત્યભાઈનો કેમિયો છે એમાં, એ સ્પેશિયલ પેલું શું કહેવાય, દેખાય છે તે એનું એપિરિયન્સ, તો એની એ શું ઘટના હતી?
હા, અપિયરન્સ. હા, એ અમે રહેમાન સરનો શો જ તે કરવા માટે થઈને દુબઈ ગયેલા અને એનું આખું એ શો રેકોર્ડ થયેલો અને એનો એક પાર્ટ એવો હતો એ સોંગનો કે જે ફિલ્મમાં યુઝ કર્યો, એ કોન્સર્ટનો જ તે, કારણ કે એમને લાઈવ મ્યુઝિક જોતું હતું એટલે એ અમે આખું રીક્રિએટ કરેલો અને મણિરત્નમ સાહેબની મૂવી માટે થઈને એ પાર્ટ યુઝ થયેલો.
ઓકે
અને એમણે એવું કીધું કે જે લોકોએ ગાયું હોય અથવા તો જે તમારા સ્ટુડન્ટ્સ જે હોય, જે આ પરફોર્મ કરતા હોય, એમાંથી જ તે તમે મોકલો કે આપણે એમને શૂટ પણ કરીએ. એટલે અગેન એ પણ ઘટના એવી હતી કે જ્યારે અમને ખબર નહોતી કે અમે શેના માટે જઈએ છીએ. અમને એટલું કીધું હતું કે આપણે આ આટલો પાર્ટ છે, શૂટ કરવા જવાનું છે. અને અમે ગયા તો સેટ ઉપર બધું ત્યાં તૈયારીઓ ચાલે, પ્રોડક્શન ટીમ આ તે બધું તૈયાર થઈ રહ્યું છે. અને જોઈએ તો મણિરત્નમ સર માઇક ઉપર બધાને કહી રહ્યા છે શૂટ માટે થઈને.
ઓકે,
અને જે વ્યક્તિ, જે સિનેમેટોગ્રાફર અમને શૂટ કરી રહ્યા હતા, એમના વિશે મને પછી ખબર પડી, બહુ જ મોટા સિનેમેટોગ્રાફર અને મને લાગે છે national award winner Ravi Varman sir.
Ravi Varman જી,
એટલે રવિ વર્મન તમને શૂટ કરતા હોય, મણિરત્નમ ડિરેક્ટ કરતા હોય, એ ઘટના જ તે તમને માનવામાં ના આવે એવી થઈ જાય.
રાઈટ.
પણ એ ફિલ્મ માટે થઈને અમે એટલો પાર્ટ શૂટ કરેલો કે અમે લોકો સિંગિંગ કરી રહ્યા છીએ, એક આખો સીન એવો છે.
તમે આલ્બમમાં દેખાવ છો સોંગમાં.
હાજી જી.
અમારી એક ટીમે એક એવો પ્રશ્ન છે કે તમને ગુજરાતી ફિલ્મમાં હીરો તરીકે ઓફર થયેલી?
ફિલ્મ્સમાં એક બે વખત મને ઓફર થયેલી છે, પણ આમ મને એવું નથી લાગતું કે એક તો એ જે કંઈ ઓફર જેણે કરી હોય એવું પણ મને થોડુંક ડાઉટફુલ લાગે કે આ લોકો કેવું બનાવે, અને મને મારી પોતાની ઉપર પણ આમ થોડુંક હજી આમ એવું છે કે હું કરી શકું કે નહીં. પણ ઘણા લોકો હવે ધીમે ધીમે મને કોન્ફિડન્સ આપી રહ્યા છે કે હું કરી શકું. અને મેં મલ્લિકાબેન સારાભાઈનું નાટક કડક બાદશાહી, એના માટે મેં થોડોક રોલ કરેલો, પાત્ર મેં ભજવેલું.
જી જી જી, યા,
એમાં મ્યુઝિકલ હતું, પણ એ અનુભવ મને ત્યારે થયેલો. અને હા, એટલે એવી ઈચ્છા ખરી સ્ટેજ ઉપરથી કંઈક કરવાની. ફિલ્મનું મને નથી ખબર, પણ થિયેટર વિશે મને ગમે.
પણ તમને ઓફર થયેલી ખરી ગુજરાતી ફિલ્મની?
હા. હા.